વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ ઓગણીસ કામોને મંજૂરી આપી એક કામ મુલતવી કરવામાં આવ્યું હતું. આજની આ બેઠકમાં મુખ્યત્વે બકરાવાડી વિસ્તારમાં આવેલ દીપક ઓપન એર થિયેટરની જગ્યામાં વિકસાવવામાં આવેલ અતિથિ ગૃહ જાહેર જનતાના ઉપયોગ માટે પંદર હજાર સાતસો રૂપિયાના ભાડામાં આપવાનો ને બુકિંગ શરૂ કરવાના કામની મંજૂરી આપવામાં આવી છે. આ સાથે બહુ ચર્ચામાં રહેલ બદામડી બાગ ખાતે તૈયાર થયેલ નવીન આર્ટ ગેલેરીનું બુકિંગ શરૂ કરવા સાથે બિન ધંધાકીય માટે પાંચ હજાર અને ધંધાકીય માટે દસ હજાર લાગત નક્કી કરવામાં આવી છે અને આર્ટ ગેલેરીને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી નામ આપવા સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ મંજૂર કરવામાં આવી છે. તો સાથે વડોદરા શહેરમાં ડોર ટુ ડોર કલેક્શનથી ઉઘરાવવામાં આવતા કચરાના કામમાં હજી નક્કી કરેલ માપ પ્રમાણે કચરો લાવવાનો રહેશે અને તેનું મોનિટરિંગ અલાયદો કંટ્રોલ રૂમ બનાવી કરવામાં આવશે, જે કામને પણ મંજૂરી આપવામાં આવી હતી. આજની આ બેઠક વિશે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
સીધી ભરતી છે, બહારથી ભરતી કરવાની છે, એનો ઉંમરનો ક્રાઇટેરિયા ત્રીસ વર્ષના બદલે પાંત્રીસ વર્ષનું ઠરાવવાનો કરવાનું ઠરાવવામાં આવ્યું છે. હિસાબી શાખા દ્વારા અંદાજપત્ર માટે જે કોઈ વસ્તુઓ ખરીદવાની છે, પેન, ફોલ્ડર, બેગ, બ્રીફકેસ તથા અન્ય આઇટમો, એ માટેની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. બકરાવાડી દીપક ઓપન એર થિયેટરમાં જે અતિથિગૃહ બનાવવામાં આવ્યું છે એની લાગતો નક્કી કરવાની હતી, જે લાગતોમાં ભાડું પંદર હજાર કરવામાં આવ્યું છે અને ડિપોઝિટ ત્રીસ હજાર કરવામાં આવી છે. વીસ હજારના ત્રીસ હજાર સૂચવેલા રેટ હતા, એમાં સ્થાયી સમિતિના સભ્યોએ ભાડામાં ઘટાડો કર્યો છે, જેથી કરી અને ગરીબ વર્ગને ફાયદો મળે. વાઘોડિયા સ્કેટિંગ રિંગ ત્રેપન હજાર તથા અનામત પચાસ હજાર વસૂલ લઈ અને એક વર્ષના બદલે ત્રણ વર્ષ ભાડાપટ્ટે ફાળવવા માટેનું કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. બદામડી ખાતે તૈયાર થયેલી નવીન આર્ટ ગેલેરીની પણ લાગતો જે ડિપાર્ટમેન્ટે વધારે સૂચવી હતી ઘટાડી અને પાંચ હજાર અને ધંધાકીય માટે દસ હજાર મંજૂર કરવામાં આવી છે. આ નવીન આર્ટ ગેલેરીનું નામ સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી રાખવાનું સ્થાયી સમિતિમાં તમામ સભ્યોએ સર્વાનુમતે ઠરાવ્યું છે.